અંકલેશ્વર શહેરના જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર આવેલ અક્ષર આઈકોન એપાર્ટમેન્ટમાં ભરૂચ લોકલ ક્રાઈમ બ્રાન્ચે એક સફળ દરોડો પાડીને વિદેશી દારૂના ગેરકાયદેસર વેચાણના નેટવર્કને ઝડપી પાડ્યું છે એલસીબીના પોલીસ જવાનોને ચોક્કસ બાતમી મળી હતી કે અક્ષર આઈકોનના એફ બ્લોકના રૂમ નંબર બસો ત્રણમાં રહેતા નિવૃત્ત આર્મીમેન જયકૃષ્ણા શ્યામરાજ તિવારી પોતાની આર્મી પરમિટ પર મળતા વિદેશી દારૂનો ગેરકાયદેસર સંગ્રહ કરી તેનું વેચાણ કરે છે આ બાતમીના આધારે પોલીસે ચોવીસ ડિસેમ્બર બે ના રોજ સાંજે પંચોની હાજરીમાં ફ્લેટ પર દરોડા પાડ્યા હતા પોલીસ તપાસમાં બેડરૂમમાંથી વિવિધ પ્રીમિયમ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ ચોર્યાસી બોટલો મળી આવી હતી ઝડપાયેલા મુદ્દામાલમાં અમૃત અમલગામ મોલટ વિસ્કી ઇન્દ્રી સિંગલ મોલ્ટ રામપુર ઇન્ડિયન સિંગલ માલ્ટ બ્લેક ડોગ બ્લેક એન્ડ વ્હાઇટ હેન્ડેડ પાઇપ્સ અને ટ્રીલર્સ જેવી કિંમતની બ્રાન્ડનો સમાવેશ થાય છે જપ્ત કરવામાં આવેલા આ કુલ જથ્થાની કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણસાઠ હજાર આઠસો નેવ થાય છે રેડ દરમિયાન આરોપી જય ક્રિષ્ના ટીવાડી પકડાઈ ગયો હતો જેની પાસે આટલા મોટા જથ્થા માટે કોઈ કાયદેસરની પાસ પરમિટ મળી આવી ન હતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ ની કલમ પાસઠ એ અને એકસો સોલ બી હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જોકે આ કેસની વધુ તપાસ ચલાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર મયુરદાન કર્ણિદાન ગઢવીએ વોન્ટેડ એક્સ આર્મી મેન ને ગણતરી ના કલાકો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ચોવીસ બાર દો હજાર પચીસ ના રોજ એલસીબીને સીબી મળેલ બાતમી આધારે અંકલેશ શહેર ના બી ડિવિઝન પોસ્ટે વિસ્તારમાં

આરોપીનો ભૂતકાળ શું હતો આરોપી જે છે એ આર્મી ફોર્સિસના રિટાયર્ડ પર્સન છે અત્યારે કઈ પ્રાઇવેટમાં નોકરી કરતા હશે